EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના રંધીકપુર ગામે ભારે વરસાદના કારણે અને વીજળી પડવાથી મકાન ધરાશાયી થયું ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓને નુકસાન થયું તે સ્થળની મુલાકાતે. માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના રંધીકપુર ગામે ભારે વરસાદ કારણે અને વીજળી પડવાથી મકાન ધરાશાયી થયું છે ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારૈયા, વિમલભાઈ તાવ્યાડ, પાર્ટીના હોદ્દેદારોએ રંધીકપુર ગામે રહેતા રાજુભાઈ બારૈયાના ઘરની મુલાકાત લીધી હતી અને નરેશભાઈ બારૈયા દ્વારા તંત્ર અને અધિકારીઓની મુલાકાત લઈ અને તાત્કાલિક ધોરણ સહાય આપવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. રાજુભાઈ ઘર ધરાશાયી થવાથી ઘર વખરી નુકસાન થયું છે અને 12 બકરાનું મરણ પામ્યા છે તેવું જણાવ્યું હતું. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આજ રોજ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં રંધીકપુર ગામે નદી ફળિયામાં અહીંયા સવારમાં 7 વાગે વીજળી પડતા એક આખું મકાન ધરાશય થઈ ગયું છે અને તેમાં લગભગ 12 બકરા હતા. 12 બકરા તમામ અહીંયા સ્થળ પર મરી ગયા છે અને સાથે સાથે એમનું ઘર વખરીનું સામાન હતું એને પણ ઘણું બધું નુકસાન થયું છે. તો અમારા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ તેમજ આમ આદમી પાર્ટીની પૂરી ટીમ અહીંયા એ સ્થળની મુલાકાત લેવા આવી છે. ત્યારે અમારી માંગ એ છે સરકાર પાસે કે ખરેખર એમને વળતર મળવું જોઈએ. 5 લાખ રૂપિયાનો સરકાર શ્રી ચેક આલે એવી અમારી આશા છે. એ માટે અમે અહીંયા ગામની પણ મુલાકાત લીધી, તેમના નુકસાનને ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે આ લાભાર્થી છે, શું નામ છે?
બારિયા કમલેશભાઈ માનસિંહભાઈ.
બારિયા કમલેશભાઈને તાત્કાલિક સરકાર શ્રી દ્વારા ધ્યાને લઈને ટીડીઓ સાહેબ આવે, કલેક્ટર સાહેબ આવે, જે પણ સાહેબો આવે અને આ જે ઘટના બની છે તેની મુલાકાત લે એવી અમારી માંગ છે અને તાત્કાલિક ધોરણે સહાય આપે એવી માંગ છે.
સાહેબ, લાભાર્થીને લાભ ના મળે તો તમારી ધારણા શું રહેશે?
લાભાર્થીને જો લાભ ના આપવામાં આવે, પહેલાં તો અમે એમને સાહેબોને ચર્ચા કરીશું અને ના આપવામાં આવે તો અમે 100% સરકાર સામે વિરોધ કરીશું અને બને ત્યાં સુધી એમને ચેક અપાવવાનો પ્રયત્ન કરીશું.
શું નામ છે તમારું?
બારિયા કમલેશભાઈ માનસિંહભાઈ.
કયું ગામ?
રંધીકપુર.
શું ઘટના બની ત્યાં? મકાન પડી ગયું?
એમાં વરસાદના કારણે, વીજળીના કારણે અમારા મકાનને નુકસાન પડી ગયું.
શું નુકસાન થયું છે?
કે 12 બકરા મરી ગયા છે અને અમારું બધું ઘરનું સામાન બધું એ વેડફાઈ ગયું
બધું જ દબાઈ ગયું.
અને બધું દબાઈ ગયું ને આ ઘટના બની.
સવારમાં 7.
સવારમાં 7 વાગે.